તારીખ 23મી ફેબ્રુઆરીના રોજ મન કી બાત કાર્યક્રમમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ વર્તમાન સમયમાં ઓબેસિટી એટલે કે મેદસ્વીતા, મોટાપા વિશે વાત કરી હતી. આ એક મેડિકલ મેજર સમસ્યા છે. તે સમસ્યામાંથી મુક્ત થવા માટે તેમણે અપીલ કરતા જણાવ્યું હતું કે આપણે રોજિંદા જીવનમાં ઘરમાં જે તેલનો ઉપયોગ કરીએ છીએ તેમાં 10% ઘટાડો કરીએ, તે ઉપરાંત બહારનું જંક ફૂડ ખાવું નહીં અને નિયમિત કસરત કરવી. આ વિચાર તેમણે વ્યક્ત કરતા દરેક વ્યક્તિ અન્ય 10 વ્યક્તિને વાત કરે તેવી અપીલ કરી હતી. તેમણે વિશેષમાં જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં દર આઠ વ્યક્તિએ એક વ્યક્તિ આ સમસ્યાથી પીડાય છે, જે એક ચિંતાનો વિષય છે અને તેમાં પણ ખાસ બાળકોમાં મોટાપણું વધતું જાય છે. સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિદ્યાકુંજ પરિવાર, અડાજણ, surat દ્વારા ભારતમાં સૌપ્રથમ વડાપ્રધાનની અપીલને ધ્યાને લઈ એક પરિપત્ર સાથે લિંક બનાવીને વાલી મિત્રો અને આમ જનતાને જોડવાનો પ્રયત્ન કર્યો. gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વસ્થ gujarat, મેદસ્વીતા મુક્ત gujarat ની જાહેરાત કરવામાં આવી, ત્યારે વિદ્યાકુંજની આ પહેલમાં અભિયાનમાં આજરોજ 500થી વધુ પરિવાર જોડાયા છે અને આજે સૌ સંકલ્પ કરે છે કે આ વિચારને અમે જન જન સુધી પહોંચાડવા એક વ્યક્તિ 10 વ્યક્તિને વાત કરી 2 દિવસમાં 5000 લોકો સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે આ અભિયાન આજ રોજ શરૂ કરવામાં આવ્યું.
પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજ સંકુલ દ્વારા એક અભિયાન, તંદુરસ્તી અભિયાન શરૂ કરવામાં આવ્યું, હેલ્થ is wealth. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ એમની મન કી બાતમાં જે મેદસ્વીતા, ઓબેસિટીનું પ્રમાણ વધ્યું છે એ મેડિકલી મેજર પ્રોબ્લેમ છે અને એ સમસ્યામાંથી મુક્ત થવા માટે એમણે ત્રણ ચાર સૂચન કર્યા. તેમાં ખાસ કરીને રોજિંદા ઘર વપરાશમાં જે તેલ વપરાય છે એમાં 10%નો ઘટાડો કરવો, બહારનું જંક ફૂડ, તળેલા આહાર ખાવા નહીં અને સાથે સાથે નિત્ય કસરત કરવી. આ અભિયાન અંતર્ગત, આ અપીલ અંતર્ગત વિદ્યાકુંજમાં આજે અમે પહેલ કરી છે અને અમારા આ અભિયાનનું ઉદ્ઘાટન અમારા વિસ્તારના 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને વિદ્યાકુંજ વિદ્યાદીપ સંકુલના ચેરમેન જયંતિભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
surat મહાનગરના અડાજણ વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મુકામે આજે હેલ્થ is wealth, મેદસ્વીતા ઉપર અને ખાસ કરીને ફિટ ઇન્ડિયા અને યુવાનોમાં તંદુરસ્તી વધે આ પ્રકારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે મન કી બાતમાં કહ્યું હતું કે આવો આપણે વિકસિત ભારત સમગ્ર વિશ્વની અંદર ભારત મહાસત્તા બને, વિશ્વગુરુ બને, વિકસિત રાષ્ટ્ર બને, એના માટે મેદસ્વીતાની સામે આપણે સૌ ઝઝૂમીએ. આમાંથી પ્રેરણા લઈને અને સાથે સાથે આ 2 દિવસ પહેલા gujarat વિધાનસભામાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં પણ વિધાનસભામાં વાત મૂકવામાં આવી હતી કે અમે આ સમગ્ર gujaratને મેદસ્વીતા મુક્ત કરીશું અને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીશું. આ પ્રકારની વાતને જન જન સુધી લઈ જવા માટે આજે વિદ્યાકુંજ સ્કૂલ મુકામે, અડાજણ મુકામે આ કાર્યક્રમમાં બાળકોમાં આ પ્રકારની જનજાગૃતિ આવે, બાળકો આ વિષયથી અવગત થાય અને ભવિષ્યમાં આનો લાભ લાંબા ગાળે મળે. 2047માં વિકસિત ભારતની કલ્પના ત્યારે સાર્થક થાય કે આજના યુવાનો પણ આ માહિતીથી સભર થાય.